શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક પાંચવો, નારાયણદાસ દીવાન કાયસ્થ કો जो અધૂરો હતો, સો આજ પૂરણ હોઈગો. तब कल यहाँ तक प्रसंग आयो हतो, जो वार्ता प्रसंग 9 जो कल शुरू होयो, तामें कह्यो, श्री गोकुलनाथ जी ने दर्शन करके कह्यो, बहोरी एक समय नारायण दास ने चाचा हरिवंश जी को पत्र लिख्यो। तामें नारायण दास ने यह लिख्यो, जो श्री गुसाई जी को प्रतिवर्ष कितनो खर्च बैठे है, सो जो तुम मोको लिखी पठाओ, तो मैं इहाँ ते तितनो द्रव्य पठायो करूँ। यह पत्र धरू मनुष्य हाथ नारायण दास ने चाचा हरिवंश जी के पास पठायो। सो वह पत्र वा मनुष्य ने चाचा जी को दियो। ता पत्र को बाँची के चाचा जी बहुत प्रसन्न भए। सो नारायण दास को पत्र चाचा हरिवंश जी ने श्री गुसाई जी के श्री हस्त में दियो। ता पत्र को बाँची के आप प्रभुवास में श्री मुख ते यह वचन कह्यो, जो यह वैष्णव तो भलो हतो, परी अब तो काम सो गयो। हमारे घर को खर्च कहाँ जीव चलावेगो? हमारो खर्च तो चलावनहारो चलावत ही है। ता पत्र को प्रति उत्तर चाचा जी કછું લીખે નાહી, કારણ કે શ્રી મુખથી વચન શ્રવણ કર્યા એટલે ચાચાજી સમજી ગયા ગંભીરતા કે આવું લખવાથી શ્રી ગુસાઈજીને કેટલો શ્રમ પડ્યો. અને પહેલાં તો પ્રસન્ન થયા હતા. એટલે જીવ બુદ્ધિ અને ઈશ્વર બુદ્ધિ એ બંનેમાં ભેદ અહીંયા પ્રગટ થયો કે જે રાત દિવસ સાથે રહે છે ચાચાજી, એ પણ સમજી ના શક્યા આ પત્રથી શ્રી ગુસાઈજીને શું પ્રતિક્રિયા થશે. અને એ પ્રસન્ન થયા. એટલે જેવો ભાવ નારાયણદાસનો એવો જ ભાવ ચાચાજીનો થયો કહેવાય. પણ નારાયણદાસને જે મદ થયો છે એ ચાચાજીને ના દેખાયો, એ શ્રી ગોસાઈજીને દેખાયો. અને અત્યારે આપ જ ઈશ્વર છો, પણ અત્યારે આપ દ્વિજ તનમાં છો અને આપ એક ચંદ્રાવલીજી સ્વરૂપે પણ છો, એટલે આપ તો મહિમા જાણો છો ઠાકોરજીનો. એ ભાવથી જોઈએ તો એ આપે કહ્યું કે હમારો ખર્ચ તો ચલાવનહારો ચલાવત હી હૈ. એટલે જે આપણને આજ્ઞા છે પુષ્ટિ માર્ગમાં કે ક્યારે પણ અન્યાશ્રય ન કરવો, તો એ આપે સિદ્ધ કરીને બતાવ્યું કે અમે તો સેવકનો ભાવ જાણીને અમે સેવા લઈએ છીએ. એટલે સ્વામી સેવકનો ભાવ એ ભક્તિ કહેવાય છે. ભગત પોતાની જાતે દાસ બની જાય છે, સ્વામી તરીકે એને પ્રભુ ગણાય છે. એટલે દાસ બનીને જ્યારે આવું લખે પત્રમાં, તો એ દાસપણું ગયું એવું આનો અર્થ થયો. અને દાસપણું જાય એટલે ભક્તિનો જે ભાવ છે એ પણ ચાલ્યો જાય. તા પત્ર કો પ્રત્યુત્તર ચાચાજી કછુ લીખે નહીં, યહ લીખી પઠાએ જો યા પત્ર કો પ્રત્યુત્તર પાછે તે લીખી પઠાવેંગે. કારણ કે રાહ જુએ ને. પાછે થોડે સે દિન મેં નારાયણ દાસ કી દેહ મેં રોગ ઉત્પન્ન ભયો. તબ નારાયણ દાસ કે ઘર બાદશાહ નારાયણ દાસ કો દેખન આયો. તબ બાદશાહ ને વૈદન સો કહી, જો કોઈ નારાયણ દાસ કો નીકો કરે તો વહ માગે સો મેં વાકો દેઉંગો. હવે પરી પરમેશ્વર આગે કાહુ કો ચારો નાહી. હવે આ જુઓ કેવી આજે પણ યોગાનુયોગ જે વાર્તા પ્રસંગ તમે વાંચશો, જે પોસ્ટ મૂકી છે શ્રી ગુસાઈજીના 252 સેવકોની, એમાં 209માં સેવિકા કિશોરીબાઈ. અને એ કિશોરીબાઈના 9 વર્ષની ઉંમરે તો એના પાસે માતા પિતા, 9 વર્ષની ઉંમરે એના લગ્ન થવા, પણ એ બે વખતે બાળપણમાં થતા, કન્યત્વ પ્રાપ્ત થાય એટલે કે અટકાવમાં બેસે એ પહેલાં જ થઈ જતા. તો થયા તો ખરા, પણ પછી એને પતિ મરી ગયો અને એના જે માતા હતી એ પણ મરી ગઈ અને પિતા હતા એમણે જે યમુનાષ્ટક શીખવ્યું હતું બસ એ એની પાસે એક એટલું આવડતું. અને પછી એ પણ પિતા પણ મર્યા અને પછી એની જે બહેન હતી એણે એને 9 વર્ષની હતી ત્યારથી 21 વર્ષની કરી, 20 વર્ષની કરી અને એ પછી એને શીતળા થયા અને શીતળામાં આંખો પણ ગઈ અને એ શીતળામાં એક આંખો પણ ગઈ અને તે પછી તેના જે હાથ પગ છે એ પણ લુલા લુલા જેવા થઈ ગયા, એટલે એ નિરાધાર અને પરાધીન થઈ ગઈ. અને આ પ્રસંગ આ વિસ્તારથી આવશે, પણ મૂળ વાત પર આવું તો શ્રી યમુનાજીના એક કૃપા જલધિ સંશ્રિતે મમ મનઃ સુખમ ભાવય. આટલી જ એમને આવડે ટૂંક, અને પણ એનું વારંવાર પાઠ કરવાથી ઉદ્બોધ થવો, પછી ઐશ્વર્ય પ્રાપ્ત થવું, ક્લેશનો જે અનુભવ હતો પીડાનો દેહનો એ પણ વિસ્મૃત થવો, અને શ્રી યમુનાજી સ્વયં મેલા ગેલા વસ્ત્રો પહેરી એના બહેનને ત્યાં જઈ અને એની સેવા પોતે લઈ લેવી, આપે લઈ લેવી અને જાતે સિદ્ધ કરીને લેવડાવવું. પરંતુ હવે આવે છે શ્રી ગુસાઈજી આપનું પૂર્ણ પુરુષોત્તમપણું જ્યારે જ્યારે પ્રગટ થાય એ પ્રસંગમાં આજે જ આ પ્રસંગ આવશે કે ગોવર્ધનનાથજી એ ગામમાં જ્યારે શ્રી ગુસાઈજી આવશે કિશોરીબાઈવાળા ગામમાં, તો શ્રી ગોવર્ધનનાથજી ગુસાઈજીને કહેશે કે જુઓ આવી રીતે યમુનાજી આવી સેવા કરી રહ્યા છે. તો શ્રી ગુસાઈજીનું હૃદય દ્રવિત થઈ જશે. અને યમુનાજી વિશે આજે એક સુંદર વાત તો એ આવશે કે સાક્ષાત ગોવર્ધનનાથજી પણ યમુનાજી કહીને બોલાવશે. યમુનાજીનું સ્વરૂપ કેટલું ગૂઢ હશે એ. અને ગોકુલનાથજી એક વખત જ ખાલી એમનો એક સર્વોત્તમજીમાં છેલ્લે શબ્દ વિનિયોગ કર્યો કે આ ત્રણ સ્વામીનીજી છે. એટલે આપ એટલા ગૂઢ છે કે આપ ક્યાંય પ્રગટ પણ નથી થતા. કાયમ માટે શ્રી મુખ્ય સ્વામીનીજી રાધાજી, બીજા સ્વામીનીજી દક્ષિણ દિશામાં બિરાજે છે, ચંદ્રાવલીજીનું જ વર્ણન આવે છે. પણ આપ તો વૈષ્ણવો માટે સૌથી મહત્ત્વના સ્વામીનીજી છે, એવા તો શ્રી યમુનાજી છે. એમનો ઉલ્લેખ ગોકુલનાથજીએ છેલ્લે કર્યો હતો સર્વોત્તમજીમાં કે ત્રણ સ્વામીનીજી છે મુખ્ય એમ કરીને. તો અહીંયા તો આજે તો એવો પ્રસંગ આવશે કે શ્રી ગુસાઈજી આપ દંડવત કરશે યમુનાજીને, યમુનાજી કહીને, અને યમુનાજી પોતે પણ સામે શ્રી ગુસાઈજીને દંડવત કરશે. આવો દુર્લભ પ્રસંગ બીજે ક્યાંય જોવા નહીં મળે, ફક્ત આજે આવશે. અને શ્રી ગુસાઈજી આપના શ્રી નેત્રોની દ્રષ્ટિ માત્રથી જ કિશોરીબાઈને નેત્રો પણ આપશે અને શ્રી અંગ સુંદર કરી દેશે. તો આપ શ્રી ગુસાઈજીનું તો આવું સામર્થ્ય છે, આપ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છો, પણ એ બધું ભૂલી જવું એ અહીંયા નારાયણદાસના પ્રસંગમાં પ્રગટ થયું. અને હવે તો નારાયણદાસનું સ્વાસ્થ્ય કથળ્યું અને એને એવા રોગ થયા શરીરમાં કે પેલા બાદશાહને પણ લાગણી હતી એટલે એણે વૈદોને બોલાવ્યા અને બધા વૈદોને કહ્યું કે તમે જે માગશો એ આપીશ, પરંતુ તમે આને સારો કરી દો. જો કોઈ નારાયણદાસ કો નીકો કરે, વહ માગે સો મેં વાકો દેઉંગો, પરી પરમેશ્વર આગે કાહુ કો ચારો નહીં. પાછે નારાયણદાસ કી સ્ત્રી વીરા કો બાદશાહ ને બહોત સમાધાન કર્યો और વીરા સો બાદશાહ ને કહ્યો, जो अब नारायण दास को देत हूँ सोई तो को तेरे जीवन पर्यंत દેઉંગો, તું અપને મન મેં કછું ઓર મતી વિચાર્યું. એટલે ભલે કે તમારું નારાયણદાસ અમારા દરબારમાં દીવાન તરીકેની હવે કામ નથી કરી શકતો, એના શરીરમાં આટલો બધો પ્રશ્ન થયો છે, હવે કંઈ કરી શકે એવો નથી રહ્યો, દેહથી નકામા થઈ ગયો છે દેહ એમનો, પણ એમનો જે હું આપતો તો એ બધું આપતો રહીશ તમને પણ, તમે ચિંતા ના કરતા. તમે તો મારા ધર્મની દીકરી છો.
जैसे मैंने अपनी बेटी की प्रतिपालना करत हूँ, तैसे ही तेरी प्रतिपालना करूँगो। तू अपने मन में काहू बात की चिंता मती करियो। ऐसे कही के बादशाह अपने घर गयो। ता पाछे नारायण दास ने अपनी स्त्री सो भली भांति समुझाई, जो तू श्री ठाकुर जी की सेवा भली भांति सो करियो। तब वीरा ने नारायण दास सो कही, जो मैं तो जा बेस सो सेवा करी है, ताही बेस सो प्रभु सेवा मोसो करावेंगे, सो तो सेवा करूंगी। એમ કહેવા માગે છે, જે વેશથી એટલે સૌભાગ્યના વેશથી મેં કરી છે, તો હું સૌભાગ્ય રહીશ ત્યાં સુધી કરીશ, જેટલી જેટલી કરાવશે એ પછી હું શરીર છોડી દઈશ. એણે પણ પોતાનો ભાવ પ્રગટ કરી દીધો. ભાવ પ્રકાશ. या में यह जताए जो मैंने आज ताई श्री ठाकुर जी की सेवा पति भाव सो सोरहो श्रृंगार करी के करी है, सो तुम्हारे पाछे ये श्रृंगार नहीं होई, काहे ते जो लोक विरुद्ध दिसे, ताते मैं तुम्हारे संग ही लीला में आऊंगी। या भाव सो वीरा ने ऐसे कहो। तब, અલા સુંદર ભાવ છે આ તો, મારાથી ક્ષમા કરજો. तब नारायण दास को महाचिंता उपजी, सो दिन तीन लो नारायण दास भूमि सिज्या रहे। पाछे चौथे दिन जब वीरा स्नान करी के श्री ठाकुर जी के मंदिर में गई, तब सिज्जा मंदिर में जाई के देखे तो श्री ठाकुर जी तो सिज्जा पर नाही है। એટલે ઠાકોરજી જાણી ગયા કે હવે આ નારાયણદાસનો સમય આવ્યો છે હવે લીલામાં પાછા આવવાનો, અને વીરાએ પણ નક્કી જ કર્યું છે કે એ પણ લીલામાં પાછળ જ આવવાની છે, તો પછી હવે હું અહીંયા મારી સેવા કોઈ બીજું ના કરી શકે. એટલે આપે ત્યાંથી અંતર્ધ્યાન થઈ અને ગોકુલ પધાર્યા. और सगरी सामग्री यथास्थित है, सो श्री ठाकुर जी अंतर्ध्यान भये, ऐसे वा समय वीरा को भासमान भयो। पाछे वीरा मंदिर सो बाहिर आई के समाचार नारायण दास सो कहे, सो नारायण दास ने यह सुनत ही देह छोरी। એટલે વિરહમાં જ છોડી ઠાકોરજીના. અત્યારે એમના મનમાં પોતાની પત્ની પણ નથી કે બીજું કશું નથી. तब वीरा घर ही में चिता करी के नारायण दास के संग ही जरती भई। એટલે પછી તો બધી વ્યવસ્થા જાતે કરાઈ વીરાએ, અને વિશાળ ઘર હોય, દીવાનનું ઘર એટલે વિશાળ મહેલ જેવું હોય, એમાં જ બધી લાકડીઓ મંગાવડાવી, આખી ચિતા તૈયાર કરી અને પોતે ત્યાં ખોળામાં લઈ અને બેઠા અને ખોળામાં રાખ્યું મસ્તક નારાયણદાસનું અને અગ્નિદાહ જાતે જ આપી દીધો. जब दो जनन के संग ही क्रिया ભઈ. એટલે આ સતી થયા એમાં બધાનો સાથ સહકાર છે કે નહીં એ એમાં ઉલ્લેખ નથી, પણ આ રીતે સતી થઈ ગયા. સદેહે જ એમણે તો ત્યાગ કરી દીધો, જીવતા જીવ. उन दो जनन की संग ही क्रिया भई। पाछे केतेक दिन बीते तब यह समाचार श्री गुसाई जी पास आए, सो सुनि के श्री गुसाईं जी बहुत दुख पाए। तब वा समय प्रभु आप श्रीमुख ते कहे, जो नारायणदास भलो वैष्णव हतो, परि याके मन में हमारे घर के खर्च चलाइवे की आई, तासो गयो। भाव प्रकाश। यामें यह जतायो, जो सेवक को सदा सावधानी सो रहनो। ये तो ईश्वर के घर है, इनको खर्च चलावन योग्य कौन है? ये अपनो खर्च आपू ही चलावत है। जीव की कहाँ सामर्थ्य है जो इनको खर्च चलावे? सो नारायण दास के मन में यह आई, सो भली करत बुरी भई, तासो भगवदीय को दीनता રાખની. અને અહીંયા એક સંદેહ એવો પણ થાય કોઈ વૈષ્ણવોને કે જે સાક્ષાત ઈશ્વર જ છે, જેમણે સોનાની ઈંટો આવી રીતે ચાપા ભંડારીને બતાવી અને અકબરનો જે હતો સુવર્ણ આપતો મણી, તો એ યમુનાજીમાં પધરાયા પછી પેલો તો કે મને તો જોઈએ પાછો, એટલે અનેક મણીઓ પ્રગટ કરવા. અને એ સિવાય આપનું જે ઐશ્વર્ય છે એ પ્રગટ થતા અનેક પ્રસંગો છે. તો પછી શા માટે આ ભંડારમાં ખર્ચમાં આવી રીતે પ્રશ્ન થતો, જે બિરબલ કંઈ બોલી ગયો કે અમે બેઠા છીએ, અમે આપીશું, પાછા જાઓ. તો આ લીલા છે અને લીલામાં ગુસાઈજીને મૂળ તો દેશ દેશાંતર જવું અને દૈવી જીવો જે હજારો જન્મોથી, વર્ષોથી વિખૂટા છે એમને લાવવા, આ ઉદ્દેશથી તો આપનું પ્રાગટ્ય છે. એટલે આ એક લીલા છે કે એ નિમિત્તે આપ દેશાંતર કરતા રહે છે. તો કોઈ સમજી ના શકે એની સાથે એવું કંઈ એમને નથી કશું, પણ જ્યારે એમને થાય કે આ મને આ ભાવથી હવે આપવા માગે છે તો એનો પછી ત્યાગ કરે. એટલે બિરબલને પણ માટે પણ આવો જ ગુસાઈજીને ભાવ થઈ ગયો જો નારાયણદાસને માટે થયો. તો અહીંયા આપણને જે મનમાં સંદેહ જે થાય કે એમ કે મહાપ્રભુજીનો એક પ્રસંગ આવે છે કે મહાપ્રભુજીને તે વખતે ભંડારમાં દ્રવ્ય નહોતું અને આપે સોનાની કટોરી ઠાકોરજીની જે સેવામાં વિનિયોગ થતી હોય એને જ ગીરવે મૂકી અને એમાંથી લાવ્યા. પણ અને સેવાનો ક્રમ ઠાકોરજીને શ્રમ ના પડ્યો, પણ એ ધર્યા પછી ગાયોને ખવડાવ્યું અને વેવડાવ્યું યમુનાજીમાં, પણ આપે ના લીધું. તો આવો પ્રસંગ ઉત્પન્ન કેમ થયો? કેમ કે મહાપ્રભુજીએ પણ ચરણોમાં રિદ્ધિ સિદ્ધિ છે. મહાપ્રભુજીએ પણ પેલા ગૌડીય નરહરિદાસ ગૌડિયા બ્રાહ્મણને જગન્નાથજીના મંદિરના પાસે એવું ઈચ્છા કરી કે મારે દ્રવ્યથી મનોરથો કરું તો સારું. તો એ પહેલો મનોરથ પૂરો કરાવવા આપે તો સમુદ્રના કિનારે એને મોકલ્યો અને કેટલું બધું દ્રવ્ય તેમાંથી પ્રાપ્ત થયેલું. અને શતમણ એટલે 100 મણ તો આપને સ્નાન કરાવવા માટે રાજાએ કૃષ્ણદેવે સભામાં એમને કરેલું, સ્નાનવત જાણીને આપે એનો ત્યાગ કર્યો હતો. 4 કે 6 મુદ્રા રાખી હતી જેની શ્રી વિઠ્ઠલનાથજી પંઢરીપુરના એમને ચરણની નૂપુર સિદ્ધ કરાવી હતી એ વખતે શતમણ. અને એ સિવાય પણ આપના ઐશ્વર્યના અનેક પ્રસંગો છે. તો આપ સાક્ષાત ઈશ્વર છે, પણ આવું કેમ? તો આનો જ આ જ સમાધાન છે કે આપ જે દીનતા છે અને જે પુષ્ટિ માર્ગ માટે જે દૈવી જીવન અંગીકાર કરવા માટે જે ભ્રમણ કરવું છે, આ બે વસ્તુ દીનતા અને ભ્રમણ, એ આ બે વસ્તુ માટે અહીંયા ઐશ્વર્યનો અભાવ બહુ જરૂરી છે. જો ઐશ્વર્ય પ્રાપ્ત થઈ જાય તો આપ તો સામર્થ્યવાન છે, એટલે આપ તો એને અવગણે અને આપ એનાથી દૂર રહીને પણ આપ તો આપનું કાર્ય સિદ્ધ કરી લે. પણ આપના જે વંશ છે, ભવિષ્યમાં વલ્લભકુલ બાળકો પ્રગટ થવાના છે, એમને જો આ ઐશ્વર્ય આ જ પ્રમાણે રહે, કારણ કે આપનો અંશ સ્થાપિત કરે તો પાછા એ ઐશ્વર્ય એમનેમ જ પ્રાપ્ત થાય, પણ તો પછી તો ભ્રમણ કરવાનું રહે જ નહીં, કારણ કે આટલું બધું હોય તો એ ભ્રમણ કેમ, શા માટે, એટલે શું કારણથી કરે? કારણ તો હોવું જોઈએ ને કે ભ્રમણ શા માટે કરવું. તો એ માટે થઈને આપે જ આપના જ સગા ભાઈ કેશવ ભટ્ટજી, કે જે બહુ મોટા મઠાધિપતિ હતા, આપનાથી નાના હતા, કેશવ ભટ્ટ ખૂબ જ મોટા મઠાધિપતિ હતા, એમની પાસે દ્રવ્ય એટલે ગણી ના શકાય એટલું, અને એમને સંતતિ નહોતી, સંતાન નહોતું. અને એમણે એવી ઈચ્છા કરી કે મને મારા મોટા ભાઈનો પુત્ર જો ગોદીએ મળી જાય તો મારું આ વંશ આગળ ચાલે અને મારું આ ગાદી સંભાળનાર, મઠની ગાદી સંભાળનાર મળી જાય. ત્યારે મહાપ્રભુજીએ એ એમનો જે મનોરથ હતો એ સફળ ન થયો, કારણ કે મહાપ્રભુજી તો સાક્ષાત જ આપ પૂર્ણ પુરુષોત્તમનું અને આપના જે બાળકો ગોકુલનાથજી વગેરે એ સાક્ષાત બધા દુર્લભ ગૂઢ સ્વરૂપો છે, એટલે એ તો કોઈ જાય જ નહીં ત્યાં. એટલે એને એમના પાસે એટલું તપ થયેલું હતું, મેં કહેલું એકવાર વચ્ચે કે જળ ઉપર ચાલી શકતા સિદ્ધિ, તો તપસ્વી હોવાથી એમણે શ્રાપ આપ્યો. તો આ શ્રાપ આપવાનું સામર્થ્ય કંઈ વલ્લભકુલ ઉપર કોઈનું છે નહીં, પણ વલ્લભ પોતે જ પ્રેરણા કરાવી અને આવી લીલા કરાવવા માટે તો પહેલેથી સમર્થ છે. અને આપના જ પ્રેરણાથી કેશવ ભટ્ટ એવો શ્રાપ આપી દીધો કે તમને તો દ્રવ્યની પ્રાપ્તિમાં ઠેર ઠેર ભટકવું પડશે. એટલે આ ખરેખર તો લીલા છે કે આપને પ્રચાર માટે આમે ખૂબ જવાનું છે તો જ આવશે જીવો, અને આપનું કાર્ય તો એ જ છે, બાકી તો કંઈ બીજું કાર્ય પુષ્ટિ માર્ગ માટે વલ્લભકુલ બાળકોનું નથી, આટલું જ કાર્ય છે, બીજા કોઈ એમને કર્મ કરવાના જ નથી, આવું મહાપ્રભુજીનું આદેશ હતો. અને એટલા માટે જ આવી કેશવ ભટ્ટથી શ્રાપની વાત કરાવી અને એમને ભલે આપણને ઐશ્વર્ય દેખાય પણ એમને જે ભંડારમાં ખોટ પડતી વગેરે તે ચાલી નીકળવું પડતું, અને એ નિમિત્તે આ દૈવી જીવોનો અંગીકાર થતો. જેમ કે મહાપ્રભુજીએ એ વખતે પણ વૈષ્ણવોનું દ્રવ્યનો મહિમા પ્રગટ થયો કે બીજા કોઈનું દ્રવ્ય ન ચાલે, આજુબાજુના કોઈ એમ કહે કે ના અમે આપ ધરી દઈએ, શા માટે સોનાની વાડકી ગીરવે ધરવા જાઓ છો? અડેલમાં જ્યારે વલ્લભે ધરી ગીરવે, પછી છોડાઈ પણ ખરી. ક્યારે છોડાઈ? તો પેલા જે વાસુદેવદાસ છકડા જ્યારે શ્રીનંદના બધા વૈષ્ણવોનું અને ત્યાંના બીજા વૈષ્ણવોનું લઈને આવતા હતા ભેટ, વલ્લભની અને ઠાકોરજીની બંને અલગ અલગ કરીને, તો એ વખતે પછી એ દ્રવ્યથી જે ઠાકોરજીની ભેટ આવી એ દ્રવ્યથી પછી એ પેલી ગીરવે મૂકેલી વાડકી પાછી લીધી અને પછી આપે પ્રસાદ લીધો ધરીને, જે દ્રવ્ય વૈષ્ણવોનું આવ્યું એમાંથી ધરીને લીધો. એટલે વૈષ્ણવોના દ્રવ્યનો પણ મહિમા એટલો છે અને એકબીજાને પૂરક છે આ. અને આપનો પણ આ ઐશ્વર્યથી, હા, બીજો શ્રાપ પણ જે આપેલો એ હું ચર્ચામાં નહીં કરું અત્યારે, એનો અર્થ નથી કોઈ. તો કેશવ ભટ્ટનો આ પ્રસંગ એ આપનો જ એક પ્રમેય બળથી કરાવેલો આ પ્રસંગ હતો. હવે નારાયણદાસને શ્રી ગુસાઈજી और श्रीनाथ जी की तनुजा वितजा सेवा भली भांति सो करी के प्रभु को प्रसन्न करे। सो प्रथम जब चाचा हरिवंश जी नारायण दास के घर गए हैं, <clears throat> तब नारायण दास ने चाचा जी सो विनंती करी हती, जो चाचा जी मो पर ऐसी कृपा करो जो श्री ठाकुर जी को भोजन करत देखिए। पाछे अपने श्री ठाकुर जी को नारायण दास ने भोग समर्प्यो, ता पाछे छिन एक रही के चाचा हरिवंश जी ने नारायण दास सो कह्यो, जो नारायण दास अब तुम देखो। तब नारायण दास देखे, परी श्री ठाकुर जी तो तेज पुंज है, तासो नारायण दास सो धारणा न भई, तहाँ ताई प्रभु की कृपा भई। परी छिन एक में जीव बुद्धि सो बिगड़ी गई, ताते भगवदीयन को सावधान रही के दीनता सो काम करनो। सो वे नारायण दास श्री गोसाई जी के ऐसे कृपा पात्र भगवदीय हते, ताते इनकी वार्ता को पार नाही। सो कहाँ ताई कहिए। એટલે અહીંયા શ્રી ગોકુલનાથજીએ કેવી સુંદર આપે કૃપા કરી અને જે આવો દુઃખદ પ્રસંગ હતો, આટલા સેવામાં નાહ્યા હોય શ્રી ગુસાઈજીના, વહુજીના, બેટીજીના બાળકોના સાત અને સાત નિધિ સ્વરૂપોના, તો એક સાધારણ કોઈ નાની સેવા કરી લે છે રંચક, તો એની પર પણ જો કૃપા થઈ જતી હોય તો આવી સેવાના પછી આવી સ્થિતિ થવી, આ એક દુઃખદ ઘટના હોવાથી અને અહીંયા ગોકુલનાથજીએ પછી આ એક એવો પ્રસંગ સાથે લઈ લીધો કે જેમાં એમને એવી ઈચ્છા થઈ હતી કે મને ઠાકોરજી ભોગ કરતા હોય, લેતા હોય એ મને દર્શન થાય. અને તે વખત ચાચાજી ત્યાં આવેલા હતા એમને રસાવિષ્ટ કરવા, ત્યારે એમને જે દર્શન થયા હતા એનું વર્ણન આજે આવી ગયું. કેમ કે એમને આપણને સૌને પણ આજે દુઃખદ પ્રસંગમાંથી સુંદર પ્રસંગનો અનુભવ થાય અને પછી વિરામ થાય વાર્તાનો. એટલે તેજ પુંજાના દર્શન થયા હતા એટલું જ એમનો અધિકાર હતો. એટલે આ દ્રવ્ય જે છે એ દ્રવ્યને કારણે પણ જે લાભ મળવો જોઈએ એ નથી મળતો. એટલે તો નારાયણ દાસ ભાટને કે પ્રભુદાસ ભાટને મહાપ્રભુજીએ કહ્યું કે તને દ્રવ્ય નથી મળ્યું એ સારું છે. દ્રવ્ય મળવાથી તો બગાડ થાય છે, દ્રવ્ય મળવાથી તો અહંકાર આવે છે, દ્રવ્ય મળવાથી તો કેટલા પાપ કર્મો થઈ જાય છે. દ્રવ્ય મળવાથી જો પાપ થાય તો પાછો અંતરાય આવવાથી નરકમાં પડે છે. એટલે દ્રવ્ય ન હોવું એ પણ સારું છે, જેને પચે એને જ પચે. આ શબ્દો આપે શ્રી મુખે ગયા નારાયણદાસ ભાટ અથવા પ્રભુદાસ ભાટને. એટલે અહીંયા જે આ પ્રસંગમાં જે છેલ્લે ગોકુલનાથજીએ આ પ્રસંગ લીધો, એટલે આપણે પણ એક પ્રસંગ લઈ લઈએ કે જે સ્થાન જેટલું છે એટલું તો ક્યાં જવાનું છે. એટલે કે આપ લીલામાં જે પ્રેમલતા છો એ તો વળી પાછું એ સ્થાન આપે પ્રાપ્ત કર્યું કે જે આપની સખડી સ્વીકારશે શ્રી ચંદ્રાવલીજી અને શ્રી ઠાકોરજી. એવી રીતે આ પણ એક પ્રસંગ સાથે સ્મરણ કરી લો કે જ્યારે મહાદેવજીને પ્રસન્ન કરી લીધા આ બલિના પુત્રએ, એ વખતે જે નામ એનું મને યાદ નથી રહ્યું, પણ એને જે અહીંયા કૈલાસ ઉપર તાંડવ નૃત્ય વખતે ડમરું ને બધા વાજિંત્રો વગાડ્યા, એટલે એટલા પ્રસન્ન થયા અને કે માગી લે, અને માગ્યું કે મને 1000 હાથ આપો. તો આ તો સ્વભાવ જ છે એમનો, તો આપ્યા તો ખરા, પણ પછી જે મદ આવ્યો એવો આવ્યો કે હવે એમને કોઈ પોતાની સાથે લડનાર કોઈ પાત્ર ના મળ્યું. એટલે હવે શિવજી પાસે જ આવીને કહી દીધું કે તો પછી એક કામ કરો, તમે જ મારી સાથે લડો. અને હવે શિવજીએ કહ્યું કે તું મૂર્ખ છે, જ્યાંથી મળ્યું એની સામે તું મદ કરે છે, આવો મૂર્ખ તું, જ્યાં તને એવો અનુભવ થશે કે તારો મદ બધો ઉતારી દેશે થોડાક જ સમયમાં. જે દિવસે તારા ઘરની ધજા પડી જશે એ દિવસે સમજી લેવાનું કે તારો આ મદ ઉતારનારો આવી રહ્યો છે. અને એ જ પછી લીલા થઈ કે જ્યારે બાણાસુરની વાત છે આ, એ બાણાસુરને આવી રીતે 1000 હાથ હતા અને પછી એને એની કન્યા હતી જે એના માટે થઈને જે પ્રદ્યુમનજી આવ્યા અને પછી જે પ્રદ્યુમનને કેદ કર્યા પછી કે અનિરુદ્ધને કેદ કર્યા પછી ત્યાંથી ઠાકોરજીએ યુદ્ધ કરવા માટે આવી અને શિવજીનો ભક્ત છે એટલે શિવજીને એવું જંભાસ્ત્ર નામનું બાણ છોડ્યું એટલે શિવજી બગાસા ખાવા લાગ્યા, એટલે કે એ વચ્ચે પડે નહીં, રોકે નહીં. એ વખતે ઓપરેશન કરવાનું હોય તો જેમ એનેસ્થેસિયા આપે તો એના સગાવાલાને દૂર મોકલવા પડે, એમ અહીંયા શિવજીનો પરમ ભક્ત અને શિવજીની સામે જ મદ કર્યો એટલે ઠાકોરજીથી સહન ના થયું, એટલે ઠાકોરજીએ શિવજીને બગાસે ચડાવી દીધા અને બગાસા પર બગાસા ખાય એ દરમિયાનમાં ઠાકોરજીએ ભગવાન વિષ્ણુએ ભગવાન દ્વારિકાધીશે એ બાણાસુરના જે 1000 હાથ હતા એમાંથી 4 જ હાથ રહેવા દીધા, બાકીના 96 9 જે હતા 996 એ બધા કાપી નાખ્યા અને 4 રહેવા દીધા. તો આપ બી કેવા વિચારે છે કે ના, શિવજીનો ભક્ત છે તો એટલું તો રાખવું માન એનું, મારા જેટલા 4 તો રાખવું, એમ કરીને જે સ્થાન હતું એમાં પાછું એટલું રાખ્યું અને પછી આપે આ લીલા પૂરી કરી. તો અહીંયા પણ આપ નારાયણદાસ અને જે વીરા છે એ ત્યાં ઉપર પ્રેમલતા અને ગૌરાંગના થઈને પાછા લીલામાં પહોંચી ગયા છે. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રીગુસાંઇજી પરમ દયાલ કી જય હો. આવતીકાલથી વાર્તા ક્રમાંક 6 શરૂ થશે. વિઠ્ઠલદાસ કાયસ્થ દિલ્હીવાળા, દિલ્હીથી 2 કોસ દૂર ગામ હતું, ત્યાં રહેતા.